નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે દસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને બુધવારના રોજ મિત્રો ધાણાની આવક તો હાલ બંધ છે અને ધાણાની હરાજીના કામકાજ વિશે વાત કરું તો જે આ કપાસ છાપરા નંબર એક છે તેમાં મિત્રો પિલો નંબર ઓગણીસથી ચાલુ કરવામાં આવેલો હતો. તમે જોઈ શકો છો ઓગણીસના પિલોરે ચાલુ કરવામાં બધું કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં તોલાટી ચાલુ થઈ ગયો છે. હાલ અત્યારે અહીંયા નવના પિલોરે પહોંચી ગયું છે. જોઈ શકો છો એકથી નવ પિલોર બાકી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના ભાવ, કેવા ભાવ ખુલે છે ધાણીના ધાણાના. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના ધાણા અને ધાણીના ભાવ જોવા માટે.
ઓગણીસ પચાસ પિચોતેર બે હજાર પચીસ પચાસ બે ને પચાસ પિચોતેર એકો એકવીસો પચીસ પચીસ પચાસ પિચોતેર બાવીસો ડબલ જોટા ડબલ જોટા બાવીસો તમારે જો ભાઈ બાવીસ પચીસ પચાસ ત્રેવીસો ત્રેવીસો ત્રેવીસ પચીસ
ત્રેવીસો એક ત્રેવીસો ને એક ત્રેવીસો ને એક ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો ત્રેવીસો ને એક સુપર કલરમાં ધાણી છે ત્રેવીસો ને એક. મિત્રો ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, ત્રેવીસો એક મોતી દાણાવાળી ધાણી છે, કલર કટમાં મસ્ત એક સરખી ધાણી છે, સુપર ચોખાઈવાળી ધાણી છે ત્રેવીસો એક.
સુપર નગરી માલ છે. અરે વસ્તુ સુપર માલ છે.
ઓગણી એકાવન ઓગણીસો ને એકાવન ઓગણીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ઓગણીસો ને એકાવન જોઈ શકો છો, ઓગણીસો ને એકાવન સુપર કલરમાં ઓગણીસો ને એકાવન કલર કટમાં છે. થોડોક મિત્રો ડાર્ક થઈ ગયો છે, અમુક દાણામાં જોવા મળી રહ્યો છે, વધારે કલર સારો. ઓગણીસો એકાવન. ઓગણીસો ને છોતેર ઓગણીસો ને છોતેર ઓગણીસો ને છોતેર ભાવ થયો છે. ધાણી છે સુપર કલરમાં ઓગણીસો ને છોતેર, જોઈ શકો છો ઓગણીસો ને છોતેર ભાવ. સોળસો ને એકતાલીસ સોળસો ને એકતાલીસ ભાવ જે છે જોઈ શકો છો. ધાણી છે સોળસો ને એકતાલીસ. સોળસો ને એકાવન ધાણી છે, સોળસો ને એકાવન ભાવ થયો છે. મીડિયમ કલરમાં છે સોળસો એકાવન.
સત્તર એકાવન.
સત્તરસો એકાવન સત્તરસો ને એકાવન સત્તરસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે જોઈ શકો છો સત્તરસો ને એકાવન કલરવાળી ધાણી છે સત્તરસો એકાવન.
પંદરસો ને એક્યાસી, પંદરસો ને એક્યાસી ભાવ થયો છે. ધાણા છે, જોઈ શકો છો, કલરવાળા ધાણા છે. પંદરસો એકાસી, સોળસો એકાવન. ડબલ હરાજીનું કામકાજ ચાલુ છે. સોળ એકાવન, સોળસો ને એકાવન, સોળસો ને એકાવન ભાવ થયો છે. ધાણી છે, જોઈ શકો છો, સોળસો ને એકાવન. કલરમાં મીડિયમ ખાખી કલર હોય ધાણા જોવા મળી રહ્યા છે. મિત્રો, તમે જે આગળ ધાણાના ભાવ જોયા એ વીસ કિલોના ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો મિત્રો, જે રનિંગ બજાર છે તે પંદરસોથી સોળસો રૂપિયાનું રનિંગ બજાર જોવા મળી રહ્યું છે. જે ત્યાર પછી જે મિત્રો જે કલરવાળી થોડીક ધાણી અને ધાણા છે, કલરવાળા ધાણા, તેના મિત્રો સત્તરસોથી ઓગણીસોના ભાવ છે. અને જે સુપર કલરવાળી ધાણી છે તેના ત્રેવીસો રૂપિયા સુધીના ભાવ બોલાઈ રહ્યા છે. બજાર તો ગઈકાલે જેવું જ છે મિત્રો. જે રનિંગ બજાર છે તે એમના ટકેલું છે. જે ક્વોલિટી માલ છે તેમાં ભાવ જોવા મળી રહ્યા છે.